ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. સરસ મજાની રેસીપી આજે તમને બતાવવાની છે, જેનું નામ છે ચીઝવાળા મસાલા પાપડ. આજે આપણે ચીઝવાળા મસાલા પાપડ આજે આપણે બનાવવાના છે મિત્રો, જેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું. તો સૌપ્રથમ આપણે બે ટમેટાં લેવાના છે, મરચાં છે લીલા, સૂકા કાંદા છે, લીલું લસણ છે, આપણી વાલી વાલી કોથમીર છે, તેમજ અડદના પાપડ છે અને તેની સાથે ચીઝ પણ છે મિત્રો. તો ચાલો આપણે આજે સરસ મજાના ચીઝવાળા ભરેલા પાપડ બનાવવાના છે, એટલે કે તૈયાર કરવાના છે, જે આપણે પછી સર્વ કરશું મિત્રો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને સ્વાદિષ્ટ બનતા હોય છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો.
ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની ભરેલો પાપડ તૈયાર કરવાનો છે. તેના માટે આ રીતે ટમેટાના બીજ કાઢીને સરસ મજાનું કટિંગ કરવાનું છે મિત્રો, કારણ કે ટમેટાની અંદરથી બીજ પ્રથમ કાઢી લેવાના છે, ત્યાર પછી આ રીતે તેનું કટિંગ કરવાનું છે. કારણ કે પાપડની અંદર મસાલો એટલે કે સલાડ તૈયાર કરીને જે ભરશું તેને એકદમ ઝીણું કટિંગ કરજો મિત્રો, તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો હવે આ રીતે આપણે સૌપ્રથમ ટમેટાનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, આ રીતે આપણે એક સૂકા કાંદાનું પણ સરસ મજાનું ઝીણું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે સરસ મજાનું આપણું પાપડ જે ભરીને બનાવવાનો છે તેના માટે સલાડ તૈયાર કરી લીધેલું છે. મરચાં, ટમેટાં તેમજ લીલું લસણ, સૂકો કાંદો તેમજ આપણે લીલા કાંદા વગેરેનું કટિંગ કરીને તૈયાર કર્યું છે. તેમજ અંદર આપણે ધાણા પણ લીધેલા છે. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું પણ તેમાં ઉમેરી દઈશું મિત્રો. તેમજ થોડુંક તીખું મરચું, થોડુંક ધાણા જીરું, કારણ કે આપણો પાપડ એકદમ ક્રિસ્પી રાખવા માટે આપણે જે કટિંગ કરેલા શાક હોય તેનું પાણી પણ નિતારી લેવાનું છે, કારણ કે આપણો પાપડ લાંબા સમય સુધી ક્રિસ્પી રહે તે માટે. ચાલો તો તેનામાં આપણે થોડો ચાટ મસાલો પણ ઉમેરી દઈએ.
કારણ કે ભરેલા પાપડની અંદર જે આપણે અંદર ભરવાનો હોવાથી આપણે તેમાં ચાટ મસાલો ઉમેરશું તો તેનો સ્વાદ ખૂબ જ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. કારણ કે આપણું સલાડ તૈયાર કરતી વખતે સલાડ મસાલો અંદર ઉમેરી દેવાનો છે મિત્રો.
ચાલો મિત્રો, આપણું સરસ મજાનું સલાડ તૈયાર થઈ ગયેલું છે. હવે આપણે અડદના પાપડને પણ આ રીતે ધીમા તાપથી સરસ રીતે શેકીને તૈયાર કરી લઈએ મિત્રો. કાપડની મદદથી આ રીતે દબાવીને ધીમે ધીમે પાપડને તૈયાર કરશું, કારણ કે તે વધારે જો શેકાઈ જાય તો તેનો ભૂકો થઈ જતો હોય છે મિત્રો. માટે તેને ક્રિસ્પી રાખવા માટે આ રીતે લોઢીની અંદર જ આપણે પાપડને તૈયાર કરવાનો છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણે હવે આપણો પાપડ શેકાઈને તૈયાર થઈ ગયો હોવાથી તે ભરી લઈએ. જે આપણું સરસ મજાનું સલાડ છે તે આપણે પાણી કાઢીને એટલે કે નિતારીને ત્યાર પછી જ પાપડની અંદર ભરવાનું છે, કારણ કે જો તમે એમનામ ભરશો તો આપણો પાપડ એકદમ ક્રિસ્પી નહીં બને મિત્રો. અને જો તમે પાણી નિતારીને આપણું સલાડ આ રીતે ભરશો તો આપણા પાપડને લાંબા સમય સુધી એટલે કે થોડેક વધારા સમય સુધી એકદમ ક્રિસ્પી રાખી શકાય છે મિત્રો, અને ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે તેની અંદર થોડુંક ચીઝ પણ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે ડીશ તૈયાર કરીને સર્વ કરવા માટે બેસશું મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો પાપડ તૈયાર થઈ ગયો છે મિત્રો, જે સરસ રીતે આપણે સલાડ ભરીને તૈયાર કરી લીધેલો છે, તમે જોઈ રહ્યા છો. તેમજ તેની અંદર આપણે ચીઝ પણ ઉમેરી દીધેલું છે મિત્રો. હવે તમે જોઈ રહ્યા છો, ખાવાની ખૂબ જ મજા આવે તેવો આપણો મસાલા પાપડ તૈયાર થઈ ગયો છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સર્વ કરી લઈએ. ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ જમવા માટે પધારો મિત્રો. તમે પણ આ રીતે સરસ મજાનો ભરેલો પાપડ તૈયાર કરજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. જો તમને મારા આવા વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા બીજા પણ વિડીયો સરસ સરસ બનાવીને તમારા સુધી મોકલી શકું મિત્રો. તો ચાલો, હવે પાપડ જોઈને જ મોઢામાં પાણી તમને પણ આવી જતું હશે મિત્રો. તો આપણે જમી લઈએ, એટલે કે નાસ્તો કરી લઈએ, ખાઈ લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.